સુરતની વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી ખાતે ફીજીયોલોજી ફેસ્ટ ફીઝીનેપ્સ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. સુરતના અઠવા ગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી ખાતે Breeding Society and Mental Health માટે ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિયોલોજીકલ દ્વારા ફિઝિયોલોજી ફેસ્ટના ફીઝીનેપ્સ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી.
सर, मेरा नाम डॉक्टर आदित्य फरसोले, मैं Dean Faculty of Humanities and Social Science and H O D Psychology Department का फ्रॉम वनिता विश्राम वुमेन्स यूनिवर्सिटी। आज का जो इवेंट है हमारा, उसे हम साइकोलॉजी फेस्ट साइनैप्स कहते हैं। अब साइनैप्स वैसे तो दो न्यूरॉन के बीच की एक गैप होती है, वैसी ही एक गैप या एक दूरी हमारी जो हमारा जो समाज है और हमारा जो मानसिक स्वास्थ्य है उसके बीच में है और ये हमारा एक प्रयास है जिससे ये दूरी को हम मिटा सके। It is our attempt to bridge the gap between society and mental health. Yes sir.
अभी का जो माहौल है, इसमें कि, कितना ब्रिज की आवश्यकता है?
जी सर, बहुत ब्रिजेस की आवश्यकता है। मेरा दोस्त अक्सर मुझे पूछता है कि ब्रिज बन गया क्या, और मैं उसे यही जवाब देता हूँ कि ब्रिज बन रहा है। ये जो ब्रिजेस है ये तभी संभव है जब हम हमारे अंदर का जो हिचकिचाहट है उसे निकाल दे, जो स्टिग्मा है, जो कलंक लगा हुआ है आ, हमारी मेंटल हेल्थ को लेके, उसे जब हम दूर करें, इसके बारे में खुल के बातें करें, तभी हम इस असुर को पकड़ पाएंगे और उसे परास्त कर पाएंगे।
लास्ट क्वेश्चन, प्रदेश के अनुसार मानसिक हेल्थ चेंज होती है?
जी सर, प्रदेश के अनुसार मानसिक हेल्थ चेंज होती है। जिन प्रदेशों में थोड़ा ओपन एटमॉस्फेयर है, जहाँ पे बातचीत ज़्यादा खुल के होती है, वहाँ पे मानसिक स्वास्थ्य को लेके भी बातचीत ज़्यादा खुल के होगी, तो उस वजह से उन प्रदेशों में जो रिपोर्टेड डेटा है वो थोड़ा ज़्यादा सामने आएगा और उसके वजह से हमें बेहतर मानसिक स्वास्थ्य को लेके कदम उठाने की संभावनाएं बढ़ जाती है।
Okay okay sir.
जी।
આજે માનસિક સ્વાસ્થ્ય અંગે અને જે માનસિક બીમારી અને માનસિક બીમારીના ડૉક્ટર્સ અને સાયકોલોજિસ્ટ, એને માટે જે સમાજમાં જે પ્રકારની અવેરનેસ જે જોઈએ એ કમનસીબે નથી. મારે ત્યાં આવતા બધા દર્દીને હું કહું કે મકું અમારો વારો સૌથી છેલ્લો આવે. મેં કીધું ભુવા, ભગત, તાંત્રિક, જ્યોતિષ, આસારામ બાપુ એ બધું પોતે પછી અમારો વારો આવે. એટલે આ બધી અત્યારે આ બધી બીમારીઓ તમે એક કલ્પના કરો કે આપણા દરેક સાત જણમાંથી એક જણને કંઈ ને કંઈ માનસિક તકલીફ છે.
આપણે ત્યાં એક એવો સ્પેશિયલ વર્ગ છે, આ બાળકો, વૃદ્ધ, વ્યસનીઓ, કે એ લોકોની એક સ્પેશિયલ જરૂરિયાત છે કે ભાઈ માનસિક સ્વાસ્થ્યના એરિયામાં એ લોકોને વધારે સેવાઓની જરૂર છે. પણ કમનસીબે આપણે આ લેક ઓફ અવેરનેસ, આપણે ત્યાં જે આ બીમારીઓ અંગેની જે લોકોને જાણકારી નથી, એને એને કારણે કમનસીબે એ મદદ એમને મળતી નથી. એટલે આ પ્રકારનું પ્રસંગનું આયોજન એ મને એવું લાગે કે ખૂબ it is need of the hour, ખૂબ જરૂર હતી કે આવા પ્રોગ્રામનું આયોજન થાય અને માનસિક સ્વાસ્થ્યનું મહત્ત્વ કેટલું છે એનો સંદેશો સમગ્ર સુરતને, સમગ્ર દક્ષિણ ગુજરાતને પહોંચે. મને પોતાને ખૂબ આનંદ છે આવા કાર્યક્રમોનું આયોજન થાય અને આવા કાર્યક્રમોમાં અમને બી આમંત્રણ મળે, કારણ કે અમારી બ્રાન્ચનો નંબર છે બારમો માનસિક બીમારીઓની. આધુનિક જે અમારી મોડર્ન, જેને બધા એલોપેથી કે અમે જેને મોડર્ન મેડિસિન કહીએ, એમાં અમારી બ્રાન્ચનો નંબર છે બારમો, સૌથી છેલ્લો નંબર. અમારી એક જ બ્રાન્ચ એવી છે કે જે હોમિયોપેથી જેવી રહી ગયેલી, કે જેમાં વાતચીત દ્વારા નિદાન થાય અને વાતચીત દ્વારા સારવાર થાય. અને જે અમારી બધી દવાઓ અંગે બી જે ગેરસમજ છે કે આ બધી વ્યસન થઈ જાય એવી દવાઓ છે, નુકસાન કરતા દવાઓ છે, મન એક જે કાલ્પનિક પ્રદેશ છે એને માટે વળી કોઈ દવા હોય. એટલે અમને અમને લોકોને જ્યારે આવી કોઈ તક મળે આવા પ્લેટફોર્મ ઉપરથી મનોચિકિત્સા અને માનસિક બીમારીઓને સાયકોલોજીસ્ટો જે લોકો અમારા પાર્ટનર છે ભવિષ્યમાં માનસિક સ્વાસ્થ્યનો સંદેશો બધે લઈ જવા માટેના, એ લોકો સાથે કામ કરવાની કોઈ બી તક જો અમને મળે તો એવું માનું કે અમારે બધાને માટે બી ખૂબ આનંદનો વિષય છે.
ડૉક્ટર સાહેબ, મહેશભાઈ તરીકે અઢારમી સદીથી આપની આ કાર્ય પદ્ધતિ આપણા દેશમાં અને વિશ્વમાં છે, તો ક્યાં કાચું રહ્યું હજુ છેક બારમો નંબર આવ્યો?
જો સૌથી કાચું રહી ગયું એનું સૌથી મોટું કારણ જો તમને કહું ને તો અમે લોકો સો વર્ષ પહેલાં એક એવી મૂર્ખામી કરી કે અમે લોકો મન અને મગજને છૂટું પાડવા ગયા. એમાં અમે બધા મનના ડાક્ટર ગાંડાના ડાક્ટરમાં ખપી ગયા અને બધા ભુવા, ભગત, તાંત્રિક, જ્યોતિષ, આ બધા સુપર સ્પેશિયાલિસ્ટો એ બધા ભાઈના ભાઈ થઈ ગયા. એટલે હું કહું કે એ લોકો બધા મર્સિડીઝમાં ફરે ને અમારે મોટર સાયકલના બી લાલા.
ઓકે સાહેબ.
સર, હું ડિપાર્ટમેન્ટ ઓફ સાયકોલોજી, વનિતા વિશ્રામ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું અને હું ક્લિનિકલ સાયકોલોજીમાં માસ્ટર્સ કરું છું.
દીકરા, વાત કરીએ તો આ કયા પ્રકારનું આયોજન કર્યું આ આ કેમ્પનું અને આમાં કયા પ્રકારની રમતો રમાડી અને આનાથી મગજને શું ફાયદા થયા?
ઓકે સર, આમાં છે ને તે અલગ અલગ એક્ટિવિટીઝ છે મેન્ટલ હેલ્થ રિલેટેડ, જેમ કે સ્પોટ the liar. તો મેન્ટલ હેલ્થ રિલેટેડ કયા મિથ છે, કયા ફેક્ટ છે, તો એ લોકો દ્વારા લોકો સુધી પહોંચાડીને એ લોકોને અવેરનેસ ક્રિએટ કરવી કે મેન્ટલ હેલ્થમાં શું સાચું છે અને શું ખોટું છે. તે ગેમ્સ છે. કઈ કઈ રીતે આપણે ડેલી લાઈફમાં નેગેટિવ સેન્ટેન્સીસ યુઝ કરીને પોતાને બહુ નેગેટિવ રાખીએ છીએ, તો એને કઈ રીતના પોઝિટિવ રાખવું. અગર બીજી એક અમારી ગેમ છે ફેસ્ટમાં, જેમ કે કે આખો દિવસ લોકો કામ કરે છે તો બોડીને કઈ રીતના રિલેક્સ કરવું, એમ અલગ અલગ મેન્ટલ હેલ્થ રિલેટેડ અમે ગેમ્સ ઓર્ગેનાઇઝ કરી છે ફેસ્ટમાં.
આની તૈયારીમાં કેટલા સમય લાગેલો હતો, કેટલી દીકરીઓએ આમાં કામ કરેલું?
સર, કહું તો અમારા પ્રોફેસર્સ અને અમારા ડીન અને head of the department doctor Aditya ફરસોલેનો ખૂબ મોટો સપોર્ટ રહ્યો છે અને સાથે અમારા બધા જ પ્રોફેસર ડૉક્ટર રિયા નાડકર્ણી, પછી વસુધા ટિકમાની, બધા જ મેમ અમને ખૂબ મોટો સપોર્ટ કર્યો. છેલ્લા એક મહિનાથી ત્રણ સાડી ત્રણસો દીકરીઓ આ ફેસ્ટને ઓર્ગેનાઇઝ કરવામાં ખૂબ જ મહેનત કરી રહી છે.
આ ઉદ્ઘાટનમાં કયા કયા ચીફ ગેસ્ટ હતા?
આ ઉદ્ઘાટનમાં ડૉક્ટર મહેશ દેસાઈ હતા, જે સુરતના બહુ મોટા સાયકેટ્રિસ્ટ છે, જેને અમને અહીંયા અમે ઇન્વાઇટ કર્યું હતું.
કેટલી સ્કૂલોએ અહીંયા વિઝિટ કરી છે?
સર, અત્યારે પાંચ સ્કૂલોએ વિઝિટ કરી દીધું છે.
આશરે કેટલી આવશે?
આશરે હજુ દસ સ્કૂલ્સ વિઝિટ કરશે અને અમારો ફેસ્ટનો ટાઈમિંગ આઠ વાગ્યા સુધી છે, તો પબ્લિક આવતું રહેશે ત્યાં સુધી.
ચાલો.